તો અમે બારેજા ખુખાર મેલડીમાં જઈએ છીએ આવી બે એક્ટિવા લઈને. આ એક એક્ટિવા મારી પોતાની અને અમારા બિટ્ટુભાઈની. તો વિડીયો સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ના ભૂલતા. આપણે 2K કરવાના હતા મહિનામાં, પણ એ બાકી છે. આપણે 1300 ફોલોવર થયા છે, 700 બાકી છે. તો 2000 પૂરા થાય આપણે એટલે 2000 રોટલી ગાય માતાને અને કૂતરાને આપણે ખવડાવવાની છે. તો એ ચેલેન્જ આપણે પૂરી કરજો મારા ભાઈ. તો આપણે ફાઇનલ ખવડાવવાના જ છે. તો અત્યારે મારો આગળ વિડીયો બતાવું, વિડીયોમાં જોઈન દેજો. વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ બે અમારી એક્ટિવા છે, એક બિટ્ટુભાઈની છે, એક મારી પોતાની એક્ટિવા છે. અમે હવે લઈને જઈએ છીએ બારેજા એક્ટિવા લઈને, હું અને બિટ્ટુભાઈ. તો આજે પાઠ છે મેલડીમાં, તો અમે બધા બિટ્ટુભાઈને બધા જઈશું. તો અમે રજવાડીએ વાંકી ગયા છીએ અને ચા પીએ છીએ રજવાડીએ. અમારા બિટ્ટુભાઈ, અમારા રંજીત છે, બિટ્ટુભાઈના ફ્રેન્ડ આવે છે. તો જઈએ છીએ બધા મેલડીમાં. આવે બારેજા મેલડીમાં આવે. તો અમે પુલ ઉપર ચડી ગયા છીએ. અમારા બિટ્ટુભાઈ અને બિટ્ટુભાઈના ફ્રેન્ડ જાય છે. તો આ રસ્તો બતાવીએ છે તમને. તો આગળ વિડીયો જોતા રહેજો, વિડીયોમાં બહુ મજા આવશે. વિડીયોમાં જોડાયા રહેજો ભાઈઓ. તો અમારા બિટ્ટુભાઈ બિટ્ટુભાઈ ખુખાર મેલડીમાં કેટલી બધી લાઈન.
હવે ફરી આવો અપરાધ નહીં થાય તો ક્ષમા કરો.
તો જોઈ રહ્યા છો કે કેટલી બધી લાઈન છે. તો લાઈન કેટલી છે.
ધામે ગયા તમને બધું સારું થઈ જશે. તો આજે છોકરો સારો છે અને તમારા આશીર્વાદ છે. રામ મારી રામ.
ખુખાર મેલડીમાં તમને બતાવું વિડીયો. તો વિડીયો સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો.
કેટલા કોનમાં જવું પડશે, કેટલા નાકમાં હોય. આ શું ખોટું? અને ધારું તો કણ કણમાં વિખરેલું સોનું વેણી વેણી લાવું એ મહામાયા મેલડી. જેણે જેણે પહેર્યું હોય સોનું એના બેચેની થાય, એને ઊંઘમાં થાય, એને ખબર પડે કે આ સપનામાં જઈને કહું કે આ બુટ્ટી પહેરીને એમાં મારા કોઈ ભક્તનું સોનું 1% છે, અડધો ટકો છે, જ્યાં જઈને બારેજા ધામ.
મને તો હોની દે કે એક હોની કે સાચો હે, એક હોની કે ખોટો. તમે જે હોય મારે એને આયા જ પગાર દેવો છે. દોરો પછી બીજા રવિવારે ભાઈકને દઈ દીધો. તો બીજા રવિવારે આવીને તો મને બુટિયું દેખાડ્યું કે મારી આવો પરચો હો, મને ગાંડી કરીને બુટિયામાં મને એને કાંઈ ખૂંચવા ન
તને તો બુટ્ટી મારી, હું તો આખી જિંદગી માર જતી, મને રૂપિયો બજારમાંથી નહીં મળ્યો કોઈ દાડો, અને અમને ચંદા આટલા બધા મળે છે. મેં માતા કીધું નીચું થઈને હેરથી તાત્કાલિક.
તો ફાઇનલી ગાઈસ, કેટલું બધું પબ્લિક છે ખુખાર મેલડીમાં. તો કેટલી મોટી લાઈન છે તો દર્શન કરવા માટે બુવાજીના. તો ત્યાંથી સામે લાઈટ છે, ત્યાંથી ચાલુ થાય એ લાઈન. લગભગ 1 કિલોમીટર સુધી લાઈન છે દર્શન કરવા માટે ખુખાર મેલડીમાં. આ સામે ખુખાર મેલડીમાં બુવાજી. ખુખાર મેલડીમાંના ભુવાજીના દર્શન કરવા માટે કેટલું બધું પબ્લિક છે જોઈ રહ્યા છો. તો એટલું બધું પબ્લિક છે. તો તમને ખુખાર મેલડીમાંના ભુવાજીની ગાદી બતાવું. તો સામે તો જોઈ રહ્યા છો કે એક છોકરો અત્યારે ખોવાઈ ગયો છે. તો ફોન કરે છે તો એમના મમ્મી એમના છોકરાને ગોતવે છે, પણ નથી મળતો ખુખાર મેલડીમાં એ. તો ફોન કરે અમારા બિટ્ટુભાઈ રણજીતસિંહ અને બિટ્ટુભાઈના ફ્રેન્ડ ઊભા છે, એમના ફોનમાં કોકને ફોન કર્યો છે.
હવે દૂસરા વિડીયો બનાવજો અહીંથી. જો બધાની ગાડી હશે હવે એની.
તો જોઈ રહ્યા છો કે કેટલું માં મેલડીનું સખ્ત છે કે નાના નાના છોકરા અહીં સૂઈ ગયા છે, એમના મમ્મી પપ્પા સામે બુવાજી પાસે ગયા છે. તો બુવાજીનું કેટલું સખ્ત છે માતાજીનું. તો માં મેલડીના ધામમાં આવ્યા છે દર્શન કરવા.
મારા ધામમાં આવો, કોઈ ચાનો ભાવ પૂછે ના આવો, ચાનું પાણી આવે અને એમ રામ રામ બોલે ને એના માટે મારી આટલી જગ્યા પહોંચાય. સાચું ખોટું?
એવી ભીડમાં એવી સુખે.
હાંભરે સાયબીને દુખે મારી મેં ભલે હા મારી.
મધુરા સુરવાણી તારા મંદિર તારા મંદિર. લેજો સંભાળ મારે સાંજ મધુરા સુરવાણી.
રામ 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 જય શ્રી રામ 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 જય શ્રી રામ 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 જય શ્રી રામ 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 જય જય શ્રી રામ જય શ્રી રામ જય શ્રી રામ રાજા રામ જય શ્રી રામ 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 સિયાપતિ રામ રામ રઘુવર રામ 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 જય શ્રી
ચોપ રાખી ચોપ છે ને.
જય શ્રી રામ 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 જય જય શ્રી રામ સિયાપતિ રામ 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 રઘુવર રામ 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 જય શ્રી રામ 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 જય શ્રી રામ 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 જય જય શ્રી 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 રામ રામ.
રામ માળી રામ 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 રામ માળી રામ
રામ માળી રામ રામ માળી રામ રામ માળી રામ.
રામ મારી રામ.
આટલી મળી તો બહુ કહેવાય એવા ધક્કા ના માતાજી. રામ માળી રામ, રામ માળી રામ, રામ માળી રામ, રામ માળી રામ, રામ માળી રામ. ચાલો. લીલા. લીલા.
કોઈ સંપ્રદાય એવો બાકી નથી મારા ધામમાં ના આયા હોય. તો જો બધાને આ વાતો સારી લાગતી હોય તો ભગવાન એક જ છે એના. પણ સાગર, બધી નદીઓ ક્યાં મળે છેલ્લે? સાગરમાં. એવી રીતે આ માતા વાળા, સ્વામિનારાયણ વાળા, ભગવાન કૃષ્ણ વાળા, રામ વાળા, બધા જે જે ભક્તો છે, જે પોતપોતાના સંપ્રદાય અનુસાર જે આગળ ભક્તિ કરે છે, એ આગળ જતા તો બધી નદીઓ સાગરમાં જ વિલીન થાય છે.
રામ માળી રામ, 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 રામ માળી રામ. ઓ ઉપર નહીં પડે ને બૈરા હે ખબર નહીં. રામ માળી રામ, રામ માળી રામ.
નથી, પણ હું તમને એકલા નહીં, તમામ ધામમાં ચાલવા વાળા ભક્તોના સંદેશો આપવા માંગુ છું.